રાજકોટની અંદર અમે બધા વકીલો કાર્યવાહી કરતા હતા એ દરમિયાન એકાદ વર્ષ કલાક પહેલાં સ્થાનિક પોલીસ આવી અને પોલીસે બધાને કીધું કે ભાઈ તમે પરિસરથી બહાર નીકળી જાઓ ઈમેલ આવ્યો છે કોર્ટને બોમ્બથી ઉડાડી દેવા માટે અને આજે મને લાગે કે સુરત બરોડા અમદાવાદ અને રાજકોટ બધે પણ ઇમેલ આવ્યો છે અને પોલીસને સહકાર આપવા અમે પણ બધાને સમજાવ્યું કે આપણે કોર્ટ પરિસરથી બહાર નીકળી જઈએ અને પોલીસને સહકાર આપીએ એટલા માટે થઈને મને લાગે એકા જ હજારથી વધારે વકીલો હતા એ વકીલો કોર્ટ પરિસરથી બહાર નીકળી ગયા અને ત્રણથી ચાર હજાર અસીલો આવ્યા હશે સાહેદો આવ્યા હશે એ પણ કોર્ટ પરિસરથી બહાર નીકળી ગયા અને આ બોમ્બની કાર્યવાહી જ્યાં સુધી ન થાય ત્યાં સુધી આ તો ઠીક છે કે કોર્ટ પરિસર પણ અત્યારે અડધો કિલોમીટર દૂર અમારે ગેટ છે જ્યાંથી પણ પોલીસે કીધું અહીંથી પણ દૂર થઈ જાઓ એટલે બધા વકીલો અને અસીલો ત્યાંથી પણ દૂર થઈ ગયા છે અને આમ જુઓ તો આખા દેશની અંદર કરોડો અને ગુજરાતમાં લાખો કેસ પેન્ડિંગ છે આજની એક દિવસની કાર્યવાહી અટકી ગઈ તો એના માટે થઈને કેસ પેન્ડિંગ છે એમાં પણ વધારો થશે અને આવી વારવાર ધમકીઓ મળતી રહે છે એના માટે સરકારે પણ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તીખડ કરતા હોય કે કાયદેસર ધમકી આપતા હોય એને પકડી અને યોગ્ય નસીયત આપવી જોઈએ આવતીકાલે બારીઓ સસનની મિટિંગ મળશે અને બારીઓ સસન પછી ઠરાવ કરી અને યોગ્ય કાર્યવાહી કરવા કેટલી દિવસ હડતાળ રાખવી અને કેટલા દિવસ નહીં એના માટેનો નિર્ણય કરશે આજ રોજ સવારના રાજકોટ પોલીસ શેર કંટ્રોલ રૂમમાં એક ઈમેલ મળેલ જેના ઈમેલ દ્વારા ઈમેલમાં જણાવેલ કે વોર્ડ બિલ્ડિંગ નવી કોર્ટ બિલ્ડિંગને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળેલ છે જે ધમકી અનુસંધાને કંટ્રોલ ઇન્ચાર્જ પોલીસ કંટ્રોલ ઇન્ચાર્જ એસઓજી બીડીડીએસ બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડ તેમજ ઉપરી અધિકારીઓને જાણ કરેલ ને તે તમામ ટીમો અત્રે એક નવી કોર્ટ બિલ્ડિંગ ખાતે આવી ગયેલ અને તેના આધારે જજ સાહેબને મેઇન સેશન જજ સાહેબને જાણ કરતાં જ સેશન જજ સાહેબની સૂચનાથી તમામ કોર્ટોનું કામકાજ બંધ કરવામાં આવેલ છે અને તમામ વ્યક્તિઓને બહાર મોકલી દેવામાં આવેલ છે અને ત્યારબાદ એ બીડીએસ એસઓજી બોમ્બ સ્કવોડ દ્વારા

ધમકીઓ આવી થ્રીટ મળવાથી પણ આપણે જ તો પણ એને જીનોટ ભરી રીતે લઈ અને એની પૂરેપૂરી ચેક કરી અને કાર્યવાહી કરવી જોઈએ